મેરા દેશ બદલ રહા હૈ, આગે બઢ રહા હૈ, આ સ્લોગન તો આપ સૌ કોઈએ સાંભળ્યું જ હશે. જ્યારથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાથમાં ભારત દેશની બાગડોર આવી છે ત્યારથી દેશમાં ઘણા બધા બદલાવ થઈ રહ્યા છે. દરેક વસ્તુ હવે હાઈટેક થવા જઈ રહી છે. એવી જ હાઈટેક થતી વસ્તુઓ ઘણી વખત પ્રજાને ગમે પણ છે અને ઘણી વખત પ્રજાને નથી પણ ગમતી. દેશ જ્યારે વિકાસ કરે અને જ્યારે નવા નવા પ્રોજેક્ટો આવે ત્યારે ઘણીવાર એ પ્રોજેક્ટ અને એ વિકાસમાં ઘણીવાર પ્રજાએ ભોગ પણ બનવું પડતું હોય છે. એવું થતું હોય છે કે વિકાસ જ્યારે ખૂબ વધી રહ્યો છે, ઝડપભેર વધી રહ્યો છે, ત્યારે આપણે એટલે કે જે જનતા છે તે આમ જનતા ધીમી પગલે ચાલતી હોય અને વિકાસ ખૂબ પૂરઝપાટે થતો હોય તો પ્રજાને અને વિકાસને બંનેને મેળ ખાતા વાર પણ લાગે. એવું જ કંઈક વડોદરામાં પણ બની રહ્યું છે. શું છે સમગ્ર મામલો, ચાલો ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ, આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. સ્માર્ટ મીટર્સ આવી ગયા છે. કેન્દ્ર સરકાર દ્વારા હવે શહેરોમાં સ્માર્ટ મીટર લગાવવાની પદ્ધતિ શરૂ કરી દેવામાં આવી છે. આપને જણાવી દઈએ કે National Investment and Infrastructure Fund એટલે કે એનઆઈઆઈએફ અને એનર્જી એફિશિયન્સી સર્વિસ લિમિટેડ એટલે ઈઈએસએલ સંયુક્ત સાહસની company Intel Smart Infrastructure Private Limited અને MGVCL બંને મળીને કેન્દ્ર સરકાર સાથે મળીને MGVCL દ્વારા બે હજાર નવસો કરોડનો એક પ્રોજેક્ટ પાસ કરવામાં આવ્યો. આ પ્રોજેક્ટમાં ચોત્રીસ કરોડ સ્માર્ટ મીટર દેશભરમાં લગાવવાનું નક્કી કરવામાં આવ્યું. તેની સાથે સાથે જ્યારે આ મીટર લગાવવાનું નક્કી કરવામાં આવ્યું ત્યારે વડોદરાની આપણે વાત કરીએ તો વડોદરામાં પચીસ હજાર મીટર શરૂઆતમાં લગાવવાની વાત કરવામાં આવી. આ મીટર લગાવવા માટે એરિયો જે પસંદ કરવામાં આવ્યો તે એરિયો પસંદ કરવામાં આવ્યો અકોટા અને અલકાપુરી. આ અકોટા અને અલકાપુરીમાં મીટરો લગાવવાની શરૂઆત જાન્યુઆરી મહિનામાં કરવાની હતી, જે શરૂઆતમાં થોડી વાર થઈ અને હવે આજથી દસ દિવસ પહેલાં એટલે કે ગયા મહિનાની આસપાસ અમુક વિસ્તારોમાં આ પ્રીપેડ મીટર લાગી ગયા. આનું સ્લોગન પણ ખૂબ સરસ મજાનું છે કે રિચાર્જ કરો અને વીજળી વાપરો. એટલે હવે જે રીતે તમે મોબાઈલનો યુઝ કરો છો, તમે મોબાઈલ વાપરો છો, તેમાં રિચાર્જ કરાવો છો દર મહિને કે રોજનું, તેવી જ રીતે હવે તમારે એમજીવીસીએલની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, તેની અંદર તમારે રિચાર્જ કરવાનું, ન આવડે તો બારકોડથી પણ સ્કેન કરીને પેમેન્ટ કરવાનું. સ્લોગન પણ સરસ મજાનું છે કે તમે રિચાર્જ કરો અને વીજળી વાપરો. એટલે કે જે રીતે મોબાઈલનો ઉપયોગ કરીએ અને મોબાઈલમાં રિચાર્જ કરીએ એ રીતે વીજળી માટે પણ વાપરવાનું, એ જ રીતે રિચાર્જ કરવાનું અને એ જ રીતે વીજળીનો વપરાશ કરવાનો. ડેલી બેઝિસ પર પણ થઈ શકે, મંથલી બેઝિસ પર પણ થઈ શકે. એમજીવીસીએલની એક એપ્લિકેશન ગ્રાહકોને આપવામાં આવે છે અને તેની સાથે એપ્લિકેશનથી લિંક અકાઉન્ટ નંબર કરીને આ ગ્રાહક તેને વાપરી શકે છે.
ઘણી બધા પ્લસ પોઈન્ટ છે કે જરૂરિયાત પૂરતું તમે વીજળી વાપરી શકો, વધુ બિલ પણ ના આવે, કારણ કે તમને ખબર હોય કે તમારો રોજનો વપરાશ કેટલો થઈ રહ્યો છે, એટલે તમે તમારા વપરાશ પર કંટ્રોલ પણ કરી શકો. તેની સાથે એડવાન્સ જે પેમેન્ટ એડવાન્સ રિચાર્જ છે તેની પણ સુવિધા કરવામાં આવી, ડેલી બેઝિસની પણ સુવિધા કરવામાં આવી અને વપરાશની માહિતી રોજબરોજ તમને રાત પડતા તમારા મોબાઈલના મેસેજમાં આવી જાય. અર્બન વિસ્તારોમાં શરૂ કરવામાં આવી છે આ બધી જ જે પ્રોસેસ છે સ્માર્ટ મીટરને ચેક કરવાની. એટલે કે અત્યારે એવું છે કે પાયલટ એપિસોડ આવે એ રીતનું કંઈક છે કે પહેલાં આ જે મીટર્સ છે તેને લગાવવામાં આવ્યા છે, તે અત્યારે ચેક થઈ રહ્યા છે કે પ્રોપર કામ કરે છે કે નથી કરતા, અને ધીરે ધીરે હવે દરેક એરિયામાં થઈ જશે. પણ વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં જ્યાં આ મીટર લગાવવામાં આવ્યા છે ત્યાંના જે લોકો છે તેઓને આ મીટર કંઈ ખાસ પસંદ નથી આવી રહ્યા. તેઓનું કહેવું છે કે આ મીટર કાઢી જાઓ અને નવા મીટર લગાવી જાઓ. ત્યાં જે પણ એમજીવીસીએલના કર્મચારીઓ મીટર લગાવવા ગયા હતા તે તે સમયે તેઓએ ચોખ્ખા શબ્દમાં કીધું હતું કે જો તમે આ મીટર નહીં લગાવો તો તમને પાંચ હજારથી પંદર હજારનો દંડ ભરવો પડશે. જેટલા પણ અત્યારે એમજીવીસીએલના ગ્રાહકો છે, એટલે કે જે પણ રહેવાસીઓ છે રામપુર વિસ્તારના, અકોટા પાસેના રામપુર વિસ્તારના, તે લોકો અત્યારે અત્યંત પીડામાં છે, કારણ કે તેમાં બધા અભણ છે, કોઈને લખતા વાંચતા પણ નથી આવડતું, કોઈ પાસે સ્માર્ટફોન પણ નથી અને અમુક લોકો તો એવા છે જે રોજ કમાઈને રોજ ખાય છે. તેવામાં આ લોકો ડેલી બેઝિસ પર કઈ રીતે રિચાર્જ કરી શકશે તે સૌથી મોટો પ્રશ્ન ઊભો થયો છે. જોઈએ ગ્રાઉન્ડ રિપોર્ટ, શું કહેવું છે અકોટા વિસ્તારમાં આવેલી આ એક વસ્તીના રહેવાસીઓનું.
અમુક જણ જે જેના ઘરમાં કોઈ આમ સમજદાર ના હોય એ લોકોને બહુ જ તકલીફ પડે છે. અને એમને આ મીટર રોજનું વધારે આવે છે ને, પહેલાં એ હતું તો એ લોકો બે દિવસ વધી જાય તોય ભરતા હતા તો ચાલતું હતું, પણ હવે તો કેવું, જ્યારે લાઇટ બંધ થઈ જાય ને તરત જ એ કરવું પડે છે. તો બિચારા જેના જોડે ના હોય પૈસા તાત્કાલિક, તો કેવી રીતે એ લોકોને બહુ જ તકલીફ પડે છે. અને ઉંમરવાળા અભણ હોય છે, જેમના ઘરમાં ભણેલું કોઈ નહીં હોતું, એ લોકોને તો બિચારાના, અને આવા સ્માર્ટ મોબાઈલ એ લોકો જોડે હોય ના, એટલે એ લોકોને તો બહુ જ તકલીફ પડે છે.
પહેલાં કરતાં બિલ ઓછું આવે છે?
વધારે આવે છે.
રોજનું કેટલું બિલ આવી જાય?
રોજનું સો એવું ઉપર આવે છે બધાનું.
અને તમારે ત્યાં જેવું વપરાશ થાય એવો તરત રોજનો રોજ મેસેજ આવે છે?
હા, મેસેજ આવી જાય છે.
તમારા તરફથી માંગ કરવામાં આવી હતી કે અમને આવા પ્રીપેડ મીટર જોઈએ છે?
ના, અમે માંગ નથી કરી, એ લોકો એમના તરફથી જ કીધેલું કે આવા મીટરો આવવાના છે, અમે માંગ નથી કરી.
અને કેટલા ટાઈમથી આ મીટર લાગેલા છે?
હજુ હમણાં જ લાગ્યા છે, દસ પંદર દિવસ જ થયા છે.
એટલે પંદર વીસ દિવસથી આ તકલીફ થઈ રહી છે.
હા,
તમે એવું કીધું કે અમને આવા મીટર નથી જોઈતા કે એવી કોઈ તમારા તરફથી વાત કરવામાં?
એવું તો કોઈએ કશું કીધું નથી, પણ આ જ્યારે બિલ બધાને એ થયું ને અને આ લાઇટ બંધ થઈ જાય ત્યારે બધાને તકલીફ પડી ને, ત્યારે ત્યાં સબસ્ટેશનમાં બધા બહુ આમ તકલીફ પડીને ઝઘડો કરતા હતા બધા, કે અમને લોકોને સમજ નથી પડતી ને અમારી લાઇટો બંધ થઈ જાય તો અમે કેવી રીતે એ કરીએ.
તમને આ જ મીટર જોઈએ છે કે તમને તમારા જે જૂના મીટર જે રીતે ચાલતા હતા એ રીતની વ્યવસ્થા જોઈએ છે?
પેલા જૂના લગાડે તો સારું છે, બધાને આમ સારું પડે, કારણ કે અભણ લોકોને આમાં બહુ તકલીફ પડે છે. અમુકના તો મોબાઈલ હોતા જ નહીં સ્માર્ટના, અમુક જણના જ હોય છે, એટલે બિચારા જેના નહીં હોતા એ લોકોને બહુ તકલીફ પડે. એટલે પેલા જૂના મીટર હોય એ જ સારા છે.
અભણ છે એ લોકોને તો ખબર જ નહીં કે રોજનો વપરાશ કેટલો થાય છે. એ તો બિચારા લાઇટ પંખા ચાલુ જ રાખે. જ્યારે બિલ આવે ને એ લોકોને ખબર પડે કે રોજના પચાસ રૂપિયા, સાઠ રૂપિયા. હવે કોઈના ઘેર મોબાઈલ જેને નથી તેને તો ખબર જ ના હોય કે આટલો રોજનો વપરાશ થશે. આપણી જેવા જે અમે છે તે એ લોકોને ખબર છે કે આપણે રેગ્યુલર વાપરીએ, પણ જેને ના ખબર હોય, પંખા લાઇટો ચાલુ રાખે ને રોજનું સો રૂપિયા લાઇટ બિલ આવતું હોય તો એ તો બિચારાઓને તકલીફ જ છે. એટલે જે પહેલાં મીટર હતા ને એમાં એ લોકોને કેવું હતું, જે અભણ હોય ને બે મહિને ખબર પડે કે મારું આટલું લાઇટ બિલ આવે છે. આ તો આ લોકોને રોજનું આવે એ તો એમને ખ્યાલ જ ના આવે કે રોજનું મારું આટલું બિલ બળે છે એવું.
અને તમારા જે અકાઉન્ટમાં પૈસા હોય એ પૂરા થઈ જાય તો ઓટોમેટિક લાઇટ બંધ થઈ જાય છે?
હા, બંધ થઈ જાય છે, બંધ થઈ જાય છે. એટલે આપણું બી રિચાર્જ પતી ગયું કે બિલ બંધ, આપણી લાઇટ બંધ થઈ જાય. એટલે આપણે ત્યાં જઈને ભરીએ પછી આપણી બે કલાક પછી આપણી લાઇટ ચાલુ થાય છે.
અને તમને કેટલા દિવસ લાગ્યા એપ્લિકેશન અને આ રિચાર્જનું બધું શીખતા કરતા?
બે દિવસ થયા હતા, પણ એ લોકોએ તો અમને ડાયરેક્ટ જ આવીને કે આ તો સિસ્ટમ છે, હવે તમારે બદલાવા જ પડશે, એટલે બદલી દીધા. પછી અમને એ લોકોએ કીધું આ એપ નાખો તમે, એટલે બધું આ છોકરીઓ જો કે સ્કૂલમાં જાય એટલે બધાને ખબર હતી, એ લોકો એમની રીતે કર્યું. પછી તો અમારે જેવા મીટર ચાલુ થયા કે અઠવાડિયામાં તો મેસેજ આવવા માંડ્યા કે રિચાર્જ કરાવો, રિચાર્જ કરાવો. એટલે પાંચસો રૂપિયાનું નાખે તો બહુ જેટલો વપરાશે એનો બહુ વાપરીએ તો સો રૂપિયા વાપરીએ તો પાંચ જ દિવસ વપરાય એવી રીતના. એટલે આ આ તો અમને એમ તો એવું જ લાગે છે કે આપણું જે પેલું બે મહિનાનું બિલ આવતું હતું ને પેલા મીટર મેં એ સસ્તું પડતું હતું, આ તો આપણને બહુ જ મોંઘું પડે. કારણ કે જે આપણી જેવા છે તેને જ આટલું અઘરું પડતું હોય તો રોજના કમાઈને ખાવાવાળાને તો ના ચાલે આ મીટર. ને જેને ખબર જ ના પડતી હોય તે તો બિચારો લાઇટ પંખા ચાલતા હોય ને રોજનું સો રૂપિયા ભરે, એટલે એ તો બહુ તકલીફવાળું છે. એટલે મીટર તો પેલા મીટર હતા એ જ સારું હતું.
રામપુરામાં જે પ્રીપેડ મીટર લગાવવામાં આવ્યા છે અને જે અહીંયાની વસ્તીને તકલીફો સહન કરવી પડી રહી છે, આપ તે લોકોનો અવાજ બનીને અત્યારે સાથે ઊભા છો, શું કહેવું છે આપનું?
જી, મારું નામ જય છે. હું અહીંયા બાજુમાં જ મારી હું બી બાજુમાં જ રહી રહ્યો છું, રામપુરા બસ્તીમાં નથી રહેતો, બાજુમાં રહું છું. હવે અહીંયા રેગ્યુલર અમારું રહેવા રહેવાનું છે, એટલે અમને ખબર પડી કે આવી રીતે બધા કમ્પ્લેન કરવા બી ગયા હતા કે નવું મીટર લગાવ્યું તો બહુ તકલીફ પડે છે. કમ્પ્લેન કરવા ગયા તો એમને ધમકી પડી કે ભાઈ પાંચ હજાર રૂપિયા ભરવા પડશે જો આ નહીં કરો તો, પંદર હજાર રૂપિયા ભરવા પડશે તમારું, તો આ લઈ જશું એમ કરીને. હવે સાચું કહું ને તો આ રામપુરા માટે નવું નથી. તમે આ જરા કેમેરાની નજર મારો, આ ઓગણીસો સત્તરના થર્ડ ક્લાસ એકદમ બકવાસ ડિઝાઇનના બિલ્ડિંગ બનાવીને આપ્યા. પહેલાં અહીંયા બસ્તી હતી, બધાના પોતાના ઘર હતા, એમાં કોઈને વાંધો નહોતો, ખાલી એને રેગ્યુલર આપ્યો. પહેલાં તો બસ્તી તોડીને આવા જબરદસ્ત આ ઘરમાં ધક્કો મારવામાં આવ્યો. પછી આમાંય પચાસ પ્રોબ્લેમ છે, ગટર લાઇનનો પ્રોબ્લેમ છે, આનો પ્રોબ્લેમ છે, તેનો પ્રોબ્લેમ છે, પાણીનો પ્રોબ્લેમ છે. એ બધા પ્રોબ્લેમમાં હવે નવો પ્રોબ્લેમ આવ્યો કે આ બરોડામાં બીજા બધાના અમીરોના ઘરે ને ઇન્ડસ્ટ્રીમાં તો પૈસા ઉઘરાવતા નથી. ઇન્ડસ્ટ્રીના કેટલા હજારો કરોડ પૈસા જીઈબીના લેવાના બાકી છે, અદાણીના ત્રણ હજાર કરોડ બાકી છે. પણ અહીંયા શું કહેવાય, લેબ રેટ્સ કહેવાય ગુજ ઇંગ્લિશમાં, જેમ કે પ્રયોગ થઈ રહ્યો છે ગરીબ લોકોના ત્યાં બસ્તીમાં કે આ પ્રીપેડ નાખીએ તો શું થાય. અને એવી રીતે જેને ખબર નથી પડી રહી, જેમ જેમાં ઘણી બધી અભણ વસ્તી રહે છે, એની પાસે આવા ડિજિટલ મીટર નાખીને એને મોબાઈલથી ચલાવવાનું કહે છે અને એના માટે ના પાડે છે કે ભાઈ અમને જૂના મીટર લગાવી આપો, તો બી નથી ખબર પડતી. રોજ રોજ મેસેજ આવે છે. બીજું એમાં વપરાશ બી વધારે લાગે છે. જેના પચીસોનું બિલ આવતું હતું એનું ત્રણ સાડી ત્રણ હજારથી ચાર હજારનું બિલ આવી રહ્યું છે, એવું એમનું કહેવું છે. એ આપણે હવે આગળ હજી દસ દિવસ જ થયા છે, બે મહિના થશે તો આપણે પ્રૂફ બી કરી શકશું કે વધારે બિલ આવે છે કે નથી આવતું. પણ રોજ મેસેજ આવે છે, સો રૂપિયા કપાઈ ગયા, પંચાણું રૂપિયા કપાઈ ગયા, એંસી રૂપિયા કપાઈ ગયા. એ રીતેથી આખી જે એક ભયનો માહોલ બી થઈ રહ્યો. તમને તમે વિચારો, હરેક વસ્તુમાં પાણી આવતું હોય, રોજ તમને પાણીનો મેસેજ આવે કે આજે તમે એંસી રૂપિયાનું પાણી વાપર્યું, આજે ફલાણું. એના કરતાં જે બિલિંગ સિસ્ટમ હતી એ પહેલાં બરાબર જ હતી, એમાં શું પ્રોબ્લેમ હતો? બીજું ખાસ કરીને તમે બધા કહેશે કે આ શું છે કે એક દિવસ બી પૈસા ના ભર્યા હોય તો લાઇટ કપાઈ જાય. જો પહેલાંની સિસ્ટમમાં શું હતું, બે મહિના છે પછી પંદર દિવસ આપણી પાસે ટાઈમ છે, તો માણસ જે કમાતું હોય એને કંઈક સમય મળે કે આ બિલ ભરી શકે. બધા કોઈ અમીર ઘરના લોકો નથી, બધાની પાસે કોઈ ફિક્સ જોબ નથી. ઘણા લોકો અહીંયા મહેનત કરીને રોજ ખાવાવાળા લોકો બી છે, રિક્ષા ચલાવવાળા લોકો છે, લારી ચલાવવાળા લોકો છે. એના પૈસા ભેગા થશે ત્યારે બિલ ભરશે. પણ એ સમજ્યા વગર આ એવી રીતે મૂક્યું છે કે એક રૂપિયો બી ઓછો હોય એટલે લાઇટ કટ. રાત્રે લાઇટ જતી રહે, ભાડુઆત મકાન માલિકને ફોન કરે કે રિચાર્જ કરી આપો. આ સિસ્ટમ, એટલે આ સિસ્ટમ વિચાર્યા વગરની આ લોકો પર થોપી દીધી છે, કોઈએ માંગી નથી, ઉલટાની ધમકી આપીને લગાડી છે. તો હવે લોકોની માંગ છે કે આને હટાવીએ, એના માટે કાયદેસરનું શું પ્રક્રિયા થશે એ અમે મદદ કરવા આવ્યા છે.
હા, મારું નામ અશોક પરમાર.
કેટલું બિલ આવે છે તમારું લાઇટનું?
મારું પહેલાં આવતું હતું સત બારસો તેરસો રૂપિયા, હવે પર ડે સાઠ ચાલીસ સાઠ ચાલીસ બતાવે છે. આ વૈજ્ઞાનિક પ્રયોગશાળામાં રામપરાનો પ્રયોગ કર્યો કે જેમ ઉંદરને મારવો હોય તો પ્રયોગ કરીએ, ત્યાં રામપરાનો પ્રયોગ કર્યો, બિલ્ડરોનો પ્રયોગ નહીં કર્યો, ખાલી રામપરાનો પ્રયોગ કર્યો આ લોકોએ. અને જે બિલ આવે છે ખોટું આવે છે, વધારે પડતું આવે છે. આ એલએન્ડટી કંપનીના મીટર મૂકી ગયા છે, એ ધમકી આપતા હતા કે તમે આ મીટર નહીં બેસાડો તો અમે નવા મીટર નાખશું તો ડબલ પૈસા લઈશું. એલએન્ડટી કંપનીના માણસો આવ્યા હતા.
તમને એપ્લિકેશન ચલાવતા આવડે છે?
મને નથી આવતી, મારો છોકરો ચલાવે છે. હવે એને હોય ના તો હું શું કરું? ઘેર ના હોય તો, મારો બાબો ના હોય તો આ મારે ચલાવવું પડે ને. પછી મારે ના છૂટે એમને પગે લાગવા જવું પડે કે સાહેબ આ શું થયું, સાહેબ આ શું? તો સાહેબ શું કહે છે, નીચે મળો, નીચેવાળા કે ઉપર મળો. વચ્ચે મારા ઝઘડો થયો, ગાળાગાળી થઈ, તો એ લોકોએ પોલીસને બોલાવીને ધમકી આપી કે અમને અંદર કરાવી દો કે છે.
મને કે આ લોકો આના અંદર કહી દો કે ગાળો બોલે છે ખરાબ ખરાબ. હું ખરાબ ગાળો બોલેલો છું, કેમ કે મને ત્રણ ટકા ખડા ખરા તડકામાં, બે વાર ઉપર ગયો, બે વાર નીચે ગયો. ઉપર ગયો તો સાહેબ શું કહે છે, આ અમારો વિષય નથી કહે છે. તો મેં કહ્યું તમે જૂનું બિલ તો અમને આપો, જૂનું બિલ આપો અને એને બિલ ચેક પૂરું કરો પછી નવું મીટર નાખો ને, જે જૂનું બિલ આપ્યું જ નથી. અને આ પ્રયોગ કર્યો અમારી પર.
તકલીફ તો બેન જો મહિનો બે મહિના થાય ત્યાર પછી મને ખબર પડે કે આટલી તકલીફ છે અમને, કે અમારા છોકરાઓને ભણાવવાના કેવી રીતે, કેવી રીતે આ બિલ ચૂકવવાનું. જેવી રીતે મારા છોકરાએ કીધું કે પપ્પા સિત્તેરથી નેવું રૂપિયા એ કપાયા આપણા રોજના. મેં કીધું એવું ના હોય બેટા, જે આપણું આવતું હતું હજાર રૂપિયા નવસો રૂપિયા બિલ મહિનાનું, બે મહિનાનું અઢારસો બે હજાર આવતું હતું. તેની જગ્યાએ અત્યારે છોકરાએ એમ કીધું કે સિત્તેર એંસી રૂપિયા કપાય છે. મેં કીધું છે જ નહીં એવું કશું, ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા બિલ આવશે આપણું રોજનું.
અમને જૂનું મીટર જોઈએ છે, નવું જોતું નથી. અમે બંગલાના કામ કરીએ છીએ, મહિને સાતસો રૂપિયા આવે તો અમારે આવું રિચાર્જ કરાવવાનું, અમારી પાસે મોબાઈલ ન હોય, અમારે ખાવાના ફાંફા પડતા હોય તો અમે કઈ રીતનું બે ભરીએ બોલો? અમારું ઘરમાં એટલો એક પંખો ચાલે, એક ટીવી ચાલે, આખો દિવસ તો પંખો બંધ રહે, ગરમી હોય તોય તો બે હજાર ત્રણ હજાર લાઇટ બિલ અમારું આવે છે, જૂનામાં જૂનું એટલું લાઇટ બિલ આવે છે. તો
અત્યારે તમારી પાસે મોબાઈલ છે? તમે
ના સાહેબ, મેં મોબાઈલ નથી મારા પાસે. મારું લાઇટ બિલ એ લોકો લઈ ગયા છે, પણ મારું જૂનું મીટર છે એની ઉપર મારું લાઇટ બિલ આવેલું છે બે હજાર ને કંઈક બાવન રૂપિયા, એ મારા પાસે ભરેલું પડ્યું છે. હવે બીજા આવ્યા નથી હજુ, મોબાઈલ મારું રિચાર્જ વાળું કર્યું બી નથી એ લોકોએ, અને લાઇટ બિલ મારું લઈ ગયા છે. તો અમારે તો જૂનું મીટર રાખવાના છે, તો અમારે જૂના મીટર જોઈએ, અમારે આ મોબાઈલવાળા મીટર નથી જોતવા.
બેન, તમારા ઘરે
નવું મીટર નાખી ગયા છે તો કે તમે મીટર નહીં નાખો તો અમારે પાંચ હજાર રૂપિયા દંડ ભરવો પડશે, મીટર નખાવો કે ધમકી આપી નાખા બોલો પાડાને કહીને ગયા છે તો એ લોકો ધમકીના મારે મીટર નખાઈ દીધા.
તમારે કેટલું કપાય છે રોજે? કેટલા પૈસા કપાય છે?
અમારા રોજ સિત્તેર રૂપિયા કપાય છે અમારે.
રોજના સાઠ સિત્તેર રૂપિયા
હા,
તમને આવડે છે ચલાવતા?
ના નથી, અમે બંગલાના બેન કામ કરો કેમ ન ચલાવતા આવડે? કઈ જાય અમે ગરીબ માણસ.
તમારા ઘરે પણ પ્રીપેડ મીટર છે?
હા, નવું મીટર છે. અમારે જૂનું મીટર નાખવાનું છે. અમને ખબર નહીં પડતા કેટલું બિલ આવે છે. ના, નહીં આવડતું.
કોઈને આવડતું નથી મેડમ, કોઈ ભણેલા છે જ નથી એટલા કે એ મોબાઈલમાંથી આવી રીતના કેવી રીતના કરવાનું, ડાયરેક્ટલી બંધ થઈ જાય છે.
બધા અભણ જ છે.
હા, તો કઈથી ગરીબ માણસ પૈસા લાવે?
અંદર બેલેન્સ રાખવું પડે. કમ્પ્લેન કરવા ગયા ત્યાં કોઈ સાંભળતું જ નથી. અહીંયા આગળ આવ્યા ડાયરેક્ટ એમને લગાવી જ દીધા મીટર.
હા
બધા પાસે લાઇટ બિલ લઈ લીધા, ફોન નંબર લઈ લીધા.
પાંચ હજાર રૂપિયા પંદર હજાર રૂપિયા ભરવા પડશે.
હા, એવી રીતના ધમકી આપીને કીધું કે તમે નહીં ભરો ને તો બી સરકારી તરફથી કાર્યવાહી કરવામાં આવશે અને પછી આ મીટર તમારે પૈસા ભરીને લેવામાં આવશે, આ મીટર જે હમણાં લગાય છે
હા, ધમકી આપીને નવા મીટર નાખીને ગયા છે.
આ એ જ છે, મીટરનું જ છે બેન.
એ.
એક જણ બોલ્યા એટલે બધું આવી જ ગયું.
હા,
અમને આવી ધમકીઓ આપીને આવી રીતના આવું કરે છે.
અમને કંઈ ખબર નહીં હતી કે
અમારા જે અમારે એટલું જ કહેવાનું છે કે અમારે જે પહેલા મીટર હતા અમને એ જ મીટર ફાવે છે, અમારે આ મીટરની કોઈ જરૂરત નથી.
હવે
મારા આઠસો રૂપિયામાંથી પંદર હજાર રૂપિયા લાઇટ બિલના કર્યા હતા, બોલો. બે હજાર દસમાં પંદર હજાર રૂપિયા બંગલાના કામ કરી મેં લાઇટ લખાવી.
બારતેલા ને તો બે હજાર રૂપિયા બે મહિનાનું લાઇટ બિલ આવતેલું, હમણાં ડાયરેક્ટ પાંત્રીસો રૂપિયા ત્રણ હજાર રૂપિયા લાઇટ બિલ આવે જાય તો લોક ખાય કે એમનું મીટરનું કાઢે, શું કરીએ બોલો? એટલે અમને એટલું જ કહેવાનું છે કે અમને આ મીટર જોતા નથી, અમને તો અમારે જે પહેલા હતા એ
जूना मीटर चाहिए, ये मीटर हमको पता नहीं है, चलाते आता नहीं, हमको मोबाइल आता नहीं, कैसा दबाने का, कैसा चार्जिंग करने का, ये हमको आता नहीं। हमारे जूना मीटर चाहिए।
आपके घर में बच्चे लोग हैं, वो नहीं चला पाते मोबाइल?
नहीं, मोबाइल नहीं हमारे पास।
मोबाइल में क्या बोलेगा हम हम चार चार हजार पाँच पाँच हजार भरने का, हमारे का चलाने का, एक जन कमाने वाला अभी चार हजार भर का है, अभी घर में फापे मारने के, तो फिर हमारे को जो जूना मीटर है ना वो मीटर चाहिए हमारे को, नहीं हम तो तोड़ के काट फेंक देंगे ना, और भी कोई को भी नहीं देंगे।
તકલીફ, હું તો બંગલે કામ કરું છું, મારે કને છે ને મોબાઈલ પણ નથી ને હમણાં હું હજાર રૂપિયા ભરીને લાઇટનું બિલ આવ્યું. હવે ઘડી ઘડી કશી ના પડે, હમજ તો પડે નહીં મને, હું પૂરી અભણ માણસ છું. હવે હું કશી જઈએ, લાઇટ બંધ થાય અમારે મારે કઈ જવાનું? હું એકલી જ રહું છું ઘરની અંદર. હમણાં હું હજાર રૂપિયા ભરીને આવી તો પાછા કઈ પાછા ભરવા તો એવી રીતે કઈ કઈ લાવવાના ભરવાના માટે કઈથી લાવવાના પછી અમારે પૈસા એ અત્યારે? એટલે જૂના છે, મને જૂના નાખી આલો અમને. જૂના, અમને બીજું કશું નહીં કરવું. તમને એવું થશે તમે મહિનાના બિલ કરો પણ જૂના નાખી આલો, જૂના નાખી આલો.
નંબર ના આવડે, ભણેલા નથી, તો અમે કઈ રીતના લાઇટ બિલ કાઢીએ?
મોબાઈલ બતાવો ને આપનું.
હા,
તમને નથી આવડતું?
નથી આવડતું, અમે ભણેલા નથી, ડોહા ડોહી બે છે.
તો તમને કેવી રીતે ખબર પડે કે કેટલું?
એ એ જ ને ખબર ના પડે એટલા માટે અહીં બતાવો આવી તમને હું, કેમ કે અમે ડોહા ડોહી છીએ, શું કરીએ કોઈ દિવસ.
તમારા ઘરે લાઈટ ચાલુ છે હમણાં?
હા.
તો એમ પૈસા કોણ ભરવા જાય છે?
અત્યારે તો છું અમે ભરવા જતી હતી, બિલ આવે તારે. હું બિલ આવે, હા બિલ આવે ત્યાર પછી બે ત્રણ દાડા મેં પૈસાનો બંદોબસ્ત કરું, પછી ભરવા જાઉં. હે, કોઈ એકદમ બંધ કરી દે લાઇટ તો પૈસા મારે કઈથી લાઈન ભરવાના?
આ મોબાઈલ કઈ જઈએ?
હા,
એટલે જૂના બિલ લખાયા
અમારે જે બિલ આવે છે એ પ્રમાણે અમને બિલ જોઈએ.
કે તમે નહીં નખાવો ને તો પાંચ હજાર કા પંદર હજાર રૂપિયા તમારે ભરવા પડશે. તો અમે બંગલાના કામ કરી કઈથી પંદર હજાર રૂપિયા ભરીએ? અમારા ઘરમાં લાઇટ નથી.